162 ધારાસભ્યોનું બળ ધરાવતી ગુજરાતની રાજ્ય સરકાર ઝૂકી, કલાકોમાં એફઆઈઆર અને એસઆઈટીની રચના કરી. કહેવાય છે કે સરકાર સંવેદનશીલ છે. સંવેદનશીલ સરકાર છે તો પછી 15 ધારાસભ્યો અને 3 સંસદ સભ્યો પ્રજાનું ધાડું લઈ અને રાજ દરબાર પહોંચ્યા ત્યારે જ કેમ ત્વરિત નિર્ણય લીધો? વર્તમાન સમયમાં સામાજિક જાગૃતતા આવી છે અને મોટા સમાજો સંગઠિત થઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજ સમાજ સુધારાનું બંધારણ કરી અને સરાહનીય કાર્ય કર્યું છે, જેમની સરાહના થઈ રહી છે અને જે અનુકરણીય કહેવાય છે. તો વળી સુરેન્દ્રનગરના કલેક્ટરની થઈ રહેલી ઈડીની તપાસ અને ધરપકડને લઈ પટેલ સમાજ મેદાને ઉતર્યો હતો. ત્યારે મોટા સમાજોના મૂલ થતા હોય છે, જ્યારે નાના સમાજ, ઇતર સમાજ ધડામાં જતા હોવાની વાત ચાલે છે. ઇતર સમાજે ગૌરવ લેવા જેવી બાબત એ છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ઇતર સમાજમાંથી આવે છે. ત્યારે સમાજ સુધારા માટે સંગઠિત થતા સમાજો, સરકારની કામગીરીને લઈ સંગઠિત થતા સમાજો, ભાજપના સંગઠનમાં જૂના કાર્યકર્તાઓને તક અને કોંગ્રેસની જન આક્રોશ યાત્રા કોંગ્રેસને કેટલી ફળી તે વિશે વિગતવાર પ્રથમ જાણીએ સરકારે ત્વરિત એસઆઈટીની રચના કરી છે તે બગદાણાના કેસ વિશે. ભાવનગર જિલ્લાના બગદાણા ગામે કોળી યુવક અને ગુરુ આશ્રમના સેવક નવનીત માલધિયા ઉપર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાનો વીડિયો વાયરલ થતા કોળી સમાજમાં આક્રોશ ફેલાયો હતો. પીડિતે હુમલા પાછળ લોકગાયક માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનો હાથ હોવાનું જણાવ્યું હતું, પરંતુ પોલીસે તટસ્થ તપાસ હાથ ન ધરતા કોળી સમાજના આગેવાનો, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા સહિત કોંગ્રેસ, ભાજપ, આપના 15 ધારાસભ્યો અને સંસદ સભ્યો ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળી અને તટસ્થ તપાસની માગણી કરી હતી અને જેને લઈ બગદાણા પીઆઈની બદલી કરવામાં આવી હતી અને એસઆઈટીની રચના કરવામાં આવી હતી. નેતાઓએ સ્પષ્ટ કર્યું હતું કે આ લડાઈ કોઈ સમાજ વિરુદ્ધની નથી, પરંતુ ન્યાય અને અન્યાય વચ્ચેની છે. આ ઘટનાએ સૌરાષ્ટ્રમાં રાજકીય અને સામાજિક વલણોને પ્રભાવિત કર્યા છે. ત્યારે સરકારના ધારાસભ્ય અને સંસદ સભ્યોને ન્યાય માંગવો પડે તે કેટલો વ્યાજબી છે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. બીજો બનાવ ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના બંધારણનો છે, જે સરાહનીય છે અને અનુકરણીય છે. ઠાકોર સમાજ શ્રમજીવી સમાજ, ખુમારીવાળો સમાજ, જેણે કોઈનું શોષણ નથી કર્યું, જે તમામ સમાજો સાથે મળીને રહ્યો છે અને પોતાની બહુમતી હોવા છતાં જે તમામ લોકોને સાથે લઈને ચાલે છે, તેવો ઠાકોર સમાજ જાગૃત બન્યો છે અને જાગૃતિના ભાગરૂપે તેઓએ પોતાના સમાજનું બંધારણ કર્યું છે, જે સરાહનીય છે અને અન્ય સમાજો માટે પણ અનુકરણીય છે. આ બંધારણ સંમેલનમાં ઠાકોર સમાજના નેતાઓએ પોતાનો અહમ અળગો કર્યો હતો, તેના દર્શન થયા હતા. બનાસકાંઠાના સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના પગે લાગી અને કહ્યું હતું કે આ યશ આપનો છે. ત્યારે આપણે આશા રાખીએ કે ઠાકોર સમાજના ઉત્થાન માટે તમામ ઠાકોર સમાજના આગેવાનો એક છે તેવા એક રહે અને એકતા દર્શાવે અને ઠાકોર સમાજનો વિકાસ કરે તેવી શુભકામનાઓ પાઠવીએ છીએ. ત્રીજી ઘટના સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ સાથે જોડાયેલી છે. સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલની 2 જાન્યુઆરીએ 2026ના રોજ ઈડીએ ધરપકડ કરી હતી. તેઓના ઉપર આક્ષેપ હતો કે તેઓએ 1500 કરોડની જમીનનું કથિત કૌભાંડ કર્યું છે. તેઓએ જમીન બિનખેતી કરાવવાની લોચ લીધી છે. બીજેપી સાથે સંકળાયેલા વરુણ પટેલે આ બાબતે પ્રતિક્રિયા આપી હતી, મોડલમાં રેલી કાઢી હતી. વરુણ પટેલે કહ્યું હતું કે રાજેન્દ્ર પટેલ નિશાન બનાવવામાં આવ્યા છે. અગાઉના કલેક્ટર કેયુર સંપટના સમયમાં થયેલા એનએની મંજૂરીઓની તપાસો કેમ નથી થતી? ગુજરાતમાં દરેક કલેક્ટર જમીન એને કરવાના પૈસા લે છે, તો બધા કલેક્ટરો પર પગલાં કેમ નથી લેવાતા? 2016માં જિલ્લા પંચાયત પાસેથી સત્તા કલેક્ટરને સોંપવામાં આવી, તેથી આ ભ્રષ્ટાચાર વધ્યો હોવાનું તેમણે કહ્યું હતું. આ પાછળ પાટીદારોને વહીવટમાંથી દૂર કરવાનું ષડયંત્ર છે અને વરુણ પટેલે આ મામલે અન્યાય થયો હોવાનો આક્ષેપ કર્યો છે અને નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. આ ઘટના પાટીદાર સમાજ સહિત અન્ય સમાજોમાં પણ ચર્ચિત બની છે. છેલ્લે વાત કરીએ કોંગ્રેસને છેલ્લા ચરણમાં મળેલી જન આક્રોશની સફળતા વિશે. ગુજરાત કોંગ્રેસની રાજવ્યાપી જન આક્રોશ યાત્રાને આદિવાસી વિસ્તારોમાં અપાર જનસમર્થન મળી રહ્યું છે. આ યાત્રાના બીજા તબક્કામાં સમાપન પ્રસંગે આજે મોટી સિદ્ધિ મળી છે અને નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને પ્રખ્યાત આદિવાસી નેતા શ્રી મહેશ વસાવા ભાજપ સાથે સંકળાયેલા હતા. તેઓ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા છે. 150+ બહુમતી ધરાવતા ધારાસભ્યો સાથે ચૂંટાઈ આવેલી ભાજપ સરકાર આમ મજબૂત સરકાર ગણાય છે, પરંતુ તે સરકાર આવી એના પાછળનું કારણ આપ અને કોંગ્રેસના મતોનું વિભાજન છે. ભાજપનો મત શેર ઘટ્યો છે. જો કોંગ્રેસ અને આપ બંને અલગ અલગ ચૂંટણી ન લડે તો તેઓ ભાજપને ભારે પડી શકે છે. અનેક ધારાસભ્યો અને નેતાઓ કોંગ્રેસમાંથી ભાજપમાં છેલ્લા 5 વર્ષમાં ગયા છે, જેનાથી ભાજપમાં આંતરિક અસંતોષ પણ વધ્યો છે અને ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્ર અને ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં સતત સક્રિય બન્યા છે. ભાજપ પણ આ બાબતે ચિંતન કરી રહ્યું છે. 2025ની વિદાય સાથે સીઆર પટેલની વિદાય થઈ અને ભાજપને નવા પ્રમુખ મળ્યા જગદીશ વિશ્વકર્મા. ભાજપે પણ સંગઠનને મજબૂત બનાવવા માટે જૂના કાર્યકર્તાઓને તક આપી છે. ત્યારે આવા તટસ્થ સમાચારો, સમીક્ષા જાણવા માટે કરી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.